અમરેલી જિલ્લાનું એકમાત્ર બાબરકોટ ગામ જે વિવિધતામાં એકતા માટે જાણીતું ગામ છે જ્યાં તમામ સામાજિક ધાર્મિક જેવા વિવિધ કાર્યો પ્રસંગો બાબરકોટ ગામે વર્ષોથી કામના તમામ સમાજના લોકો સાથે મળીને કરતા રહે છે જેમાં સમૂહ લગ્ન ધાર્મિક પ્રસંગો સામાજિક પ્રસંગો વગેરે કાર્યો ગામના તમામ લોકો સાથે મળીને આયોજિત કરે છે જેમાં બાબરકોટ ગામના દેવી પૂજક સમાજના યુવાન અને બાબરકોટ ગામના ગૌરવ એવા લાલજીભાઈ ભરતભાઈ વાઘેલા જેઓ ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત વતન પધારતા ગામના તમામ લોકો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરીને રાષ્ટ્રની એકતા અને અખંડિતા તથા વિવિધતામાં એકતા ધરાવવાનું ઉત્તમ ઉદાહરણ બાબરકોટ ગામના તમામ સવારના લોકોએ પૂરું પાડ્યું બાબરકોટ ગામે આવેલ જય દ્વારકાધીશ ગૌશાળાથી ખોડલધામ ખોડલી વાવ કોડિયાર માતાજીના મંદિર સુધી લાલજી ભરતભાઈ વાકેલાનું સામાયુ કરીને બાબરકોટ ગામ સમસ્ત ગ્રામજનો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત સન્માન સમારોહ અને ફૂલેક ઉકાળીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું બાબરકોટ ગામનો કોઈપણ યુવાન ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને વતન પરત આવે છે ત્યારે ગામના તમામ યુવાનોનું સન્માન સમારોહ ખોડલધામ ખોડલી વાવ મંડળ દ્વારા ખોડિયાર માતાજીના સાનિધ્યમાં તેમનું ભવ્ય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવે છે આ સન્માન સમારોહ પ્રસંગે ગામના તમામ આગેવાનો વડીલો ભાઈઓ બહેનો રાજકીય આગેવાનોને ગામના સરપંચ તાલુકા પંચાયત ઉપપ્રમુખ વગેરે બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહીને લાલજીભાઈનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું ટ મુકામે ભારત સરકાર તરફથી નવી નિમણૂક થયેલી એવી યોજના કે જે અગ્નિવીર તરીકે થાય છે એવા અગ્નિવીરની અંદર ભારતના સરહદ ઉપર બાબરકટ ગામના પ્રતિનિધિત્વ કરવા માટે લાલજીભાઈ વાઘેલા આપણી વચ્ચેથી એક ટ્રેનિંગ લઈ અને પરત ફેર્યા ત્યારે સમસ્ત ગામના લોકો એમનું ભવ્ય સ્વાગત કરી અને કુંડલીવાવ માતાજીના સાનિધ્યની અંદર સમસ્ત ગામના લોકો સરપંચ શ્રી તાલુકા પંચાયતના શ્રી તથા ગામના આગેવાનો અને કુટુંબીજનો અહીં એકત્ર થઈ અને લાલજીભાઈનું સ્વાગત કર્યું અને લાલજીભાઈનું સ્વાગત જોઈ અને ગામના બીજા લોકો પણ આવી પ્રેરણા લે અને મા ભોમની થકી લડવા માટે તૈયાર રહે અને શિક્ષણ મેળવી અને આગળ વધે એવી શુભકામના સાથે આજના દિવસે એનો સ્વાગત સન્માન કાર્યક્રમ પણ છે